પોલીસ વિભાગને હું અભિનંદન આપું છું કે અનેક રાજ્યોમાં ઘટના બને છે, એમાં ગુજરાત રાજ્યની પોલીસે આર્થિક જે ફ્રોડ થઈ રહ્યા છે એના માટે એક બહુ મોટી સિદ્ધિઓ એમણે મેળવી છે.
રાજ્યમાં વધતા સાયબર ફ્રોડ અંગે કેબિનેટ બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવી. છેલ્લા ત્રણ મહિનામાં સાયબર ફ્રોડના અનેક કેસો સામે આવ્યા છે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી આ સાયબર ફ્રોડના કેસો દિવસે ને દિવસે વધી રહ્યા છે. Gujarat Police એક્શનમાં જોવા મળી રહી છે. જે રીતના લોકોને છેતરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તેને નિષ્ફળ કરવા માટે એક મહત્વની ટીમ એ ગૃહ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવી છે. જે સાયબર ફ્રોડ કરી રહ્યા છે તેમની સામે કડક કાર્યવાહીઓ પણ કરવામાં આવી રહી છે. ત્યારે રાજ્યમાં વધતા સાયબર ફ્રોડ અંગે કેબિનેટ બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવી. કેબિનેટ બેઠકમાં રાજ્યના પોલીસ વિભાગની પ્રશંસા થઈ. સાયબર ફ્રોડના કેસમાં પોલીસ વિભાગની કામગીરીની પણ પ્રશંસા કરવામાં આવી. સાયબર ફ્રોડના કેસ ઉકેલવામાં પોલીસની કામગીરીની પણ પ્રશંસા કરવામાં આવી. છેલ્લા ત્રણ મહિનામાં સાયબર ફ્રોડના અનેક કેસો સામે આવ્યા છે. ત્યારે સાયબર ફ્રોડ કેસના પચાસ ટકા નાણાં એ ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. મ્યુલ એકાઉન્ટની છેતરપિંડીના કેસો પણ એ જે રીતના વધી રહ્યા છે તે મામલે જીતુ વાઘાણીએ પણ એ પ્રેસ કોન્ફરન્સમાં આ મુદ્દાની ખાસ ચર્ચા કરી હતી. ત્યારે ભોગ બનનારને એ one nine three zero number પર ફરિયાદ કરવા પણ તેમને અપીલ કરી હતી. આજે સાયબર ફ્રોડના કેસો વધી રહ્યા છે તેને લઈ જીતુ વાઘાણીએ શું કહ્યું હતું, આવો તે પણ જોઈએ.
મુખ્યમંત્રીશ્રીએ, નાયબ મુખ્યમંત્રીશ્રી બંનેએ કેબિનેટ બેઠકમાં જે પ્રકારે હમણાં સાયબર ફ્રોડ, ગુજરાત રાજ્ય એ આર્થિક રાજધાની છે, એવા વખતે નવા પ્રકારના ફ્રોડ કરીને આર્થિક રીતે અનેક લોકોના પૈસા એમના એકાઉન્ટમાંથી જતા રહ્યા છે. એવા વખતે ગૃહમંત્રી ભાઈ હર્ષભાઈના નેતૃત્વની અંદર જે પ્રકારે કામ પોલીસ વિભાગે કર્યું છે એની પણ રિવ્યુ કર્યો. ચોવીસ બાય સેવન આ કામગીરી સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સમાં શરૂ છે. રાજ્યના મંત્રીમંડળના સભ્યોએ મુખ્યમંત્રી, માનનીય ભૂપેન્દ્રભાઈ, નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવીને અને સમગ્ર પોલીસ બેડા, ડીજીપીથી માંડીને સાયબરમાં કામ કરતા અને તમામ પોલીસ બેડાને વિશેષ અભિનંદન આપ્યા. છેલ્લા ત્રણ મહિનાની અંદર જે પ્રકારની કામગીરીમાં સફળતા મળી છે, મને આપ સૌને જણાવું કે પહેલા જે ફ્રોડમાં ગયેલા પૈસા હતા એ ફ્રીજ કરી શકાતા નહોતા, તેની સરખામણીમાં પચાસ ટકાનો વધારો એ ગુજરાત રાજ્યમાં થયો છે. રિઝર્વ બેંકના ગવર્નરને પણ ગુજરાત રાજ્યના અધિકારીઓએ મિટિંગ કરી, એમાંથી રસ્તા કાઢ્યા. મારી તમામ નાગરિકોને વિનંતી છે, અમુક અમુક તો દિવસોની અંદર સો ટકા ફ્રીજ કરી શક્યા, એક પણ રૂપિયો ન લઈ શક્યા એવી સ્થિતિમાં સાયબર ક્રાઇમે ગુજરાતની પોલીસ એટલી અપગ્રેડ થઈ છે અને રાજ્યની જનતાના પૈસા જતા અટક્યા છે. મારી નાગરિકોને વિનંતી છે, ડીજીપી સાથે હમણાં જ મેં ચર્ચા કરી છે, હર્ષભાઈ સૂચનાઓ આપી છે, ઓગણીસ ત્રીસ નંબર ઉપર વિધિન ટ્વેન્ટી ફોર અવર્સ જો ફોન થઈ જાય, કોઈ પણ જાતના ગભરાટ વગર સીધું પોલીસને જાણ કરવા વિનંતી છે. કેમ થયું, કેવી રીતે થયું એમાં પડ્યા વગર ઓગણીસ ત્રીસ નંબર ઉપર કોલ કરવાથી એ પૈસા તુરંત જ ફ્રીઝ થઈ શકે એ પ્રકારની ટેકનોલોજીનો અને બેંક સાથે ચર્ચાઓ કરીને રાજ્યની પોલીસ વિભાગ ત્યાં સુધી પહોંચ્યું છે. પોલીસ વિભાગને હું અભિનંદન આપું છું કે અનેક રાજ્યોમાં ઘટના બને છે, એમાં ગુજરાત રાજ્યની પોલીસે આર્થિક જે ફ્રોડ થઈ રહ્યા છે એના માટે એક બહુ મોટી સિદ્ધિઓ એમણે મેળવી છે. ખાસ કરીને આપણે સૌના ધ્યાનમાં મૂકું છું, મ્યુલ એકાઉન્ટ, સામાન્ય માણસ પાસે એકાઉન્ટ ખોલાવીને એને વેચાતું રાખવા માટેનો એક ફ્રોડ એ શરૂ થયો છે. દસ હજાર વીસ રૂપિયા વીસ હજાર રૂપિયા આપીને પછી આખું ક્રાઇમ એ એમના એકાઉન્ટમાં થાય છે. એવા ચારસો ને પચાસ એફઆઈઆર એ પોલીસ વિભાગે દાખલ કરી છે. મારી ગુજરાત રાજ્યની સરકાર વતી તમામ લોકોને વિનંતી છે, કોઈ પણ નાની લોભ લાલચમાં આવ્યા વગર, જેમ જીએસટીમાં પણ એ એકાઉન્ટ પૈસા દ્વારા લાલચ આપીને ખોલાવીને પછી જે પ્રકારે એમના ઉપર ફરિયાદો થાય છે ને હેરાન વ્યક્તિ થાય છે, આવી નાની મોટી લોભ લાલચમાં ન આવીને કોઈને પણ આવું એકાઉન્ટ એ આપણું પોતાનું એકાઉન્ટ છે, આર્થિક વ્યવહાર થાય છે, એને બરાબર રીતે જાળવી રાખવા માટે થઈને કોઈ પણ ગમે એટલી રકમ આપે, કદાચ નાની કે મોટી, એ તમને ભવિષ્યમાં નુકસાનકારક રહેશે. એફઆઈઆર થશે, ફરિયાદો થશે, એ એકાઉન્ટમાં કંઈ ટ્રાન્સફર થશે તો એ સામાન્ય વ્યક્તિ જેણે એકાઉન્ટ આપ્યું છે હેરાન થવાનો છે. ચારસો પચાસ એફઆઈઆર થઈ ચૂકી છે અને એ કરવું જરૂરી હતું, કારણ કે જો જાગૃતિ નહીં આવે, ખબર નહીં પડે તો સામાન્ય માણસ આમાં ફસાતો જશે. એટલે આ પ્રકારની સિદ્ધિ મેળવવા માટે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને ગૃહમંત્રીને મંત્રીમંડળે વિશેષ અભિનંદન આપ્યા છે. અને અવેરનેસ માટે, જાગૃતિ માટે રાજ્યની સરકાર વતી હું આપને